Visnagar તાલુકાના કડા ગામમાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક અનોખો અને પ્રેરણાદાયક કિસ્સો સામે આવ્યો છે. માત્ર ચોવીસ વર્ષીય ખુશાલીબેન કાનજીભાઈ રબારી તેરસો વીસ મતોની જંગી લીડથી સરપંચ તરીકે ચૂંટાયા છે. નર્સિંગના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા ખુશાલીબેને વિદેશમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવાની તક જતી કરીને પોતાના ગામની સેવા કરવાનું બીડું ઝડપ્યું છે. નર્સિંગથી રાજકારણ સુધીનો તેમનો પ્રવાસ. ખુશાલીબેન હાલ વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં નર્સિંગના અંતિમ વર્ષનો અભ્યાસ કરી રહ્યા છે. નર્સિંગ બાદ વિદેશમાં નોકરીની વિપુલ તકો હોવાથી તેઓ વિદેશ જવાનું વિચારી રહ્યા હતા. જોકે સમયાંતરે તેમનો ઝુકાવ રાજકીય ક્ષેત્રે વધવા લાગ્યો. આ અંગે ખુશાલીબેને જણાવ્યું કે, મેં ગાંધીનગર અને અમદાવાદમાં અલગ અલગ કાર્યક્રમોમાં નરેન્દ્ર મોદીને રૂબરૂ જોયા હતા. તેમના નેતૃત્વથી પ્રેરણા મળી છે અને તેમના લીધે મને પણ નેતૃત્વ કરવામાં રસ પડ્યો હતો. સરપંચ તરીકે ચૂંટાયા બાદ ખુશાલીબેને પોતાના ગામના વિકાસ માટે દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે, ગ્રામજનોના આશીર્વાદથી મને સેવાની આ તક મળી છે તો અમારા ગામને વધુ વિકસિત કરવા માટે કામ કરીશ. ગામમાં પાયાની સુવિધાઓ જેવી કે રોડ, રસ્તા અને અન્ય વિકાસ કાર્યોથી લોકોની સેવા કરવાની તેમની મુખ્ય ઈચ્છા છે. ગામની નાની મોટી સમસ્યાઓને દૂર કરવા માટે પણ તેઓ કટિબદ્ધ છે. ખુશાલીબેનના પરિવારમાં તેમના માતા પિતા અને બે નાના ભાઈઓ છે. નાની ઉંમરે તેમને સરપંચ પદની આટલી મોટી જવાબદારી મળવાથી પરિવારજનો અને મિત્રોમાં ખુશી અને ગૌરવની લાગણી વ્યાપી છે. તેમની આ સફળતા કડા ગામની મહિલાઓ માટે એક ઉત્તમ પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડે છે, જે દર્શાવે છે કે યુવા શક્તિ યોગ્ય દિશામાં ગામ અને સમાજ માટે કેટલું મોટું યોગદાન આપી શકે છે.
રબારી ખુશાલી કાનજીભાઈ, મારું ગામ છે કડા. મારું પીબીબીએસસી નર્સિંગ લાસ્ટ યર છે. મારી ઉંમર છે ચોવીસ વર્ષ.
અ, તમે સરપંચ તરીકે કડા ગામમાં વિજેતા બન્યા છો, તો અ, શું કહેશો ગામના લોકો?
ગામવાળાએ મને સાથ સહકાર બહુ બહુ આલ્યો અને બધાએ બહુ મહેનત કરી. ગામના લીધે જ અમે આગળ આવ્યા.
અ, આગામી સમયમાં ગામના વિકાસ માટે કેવા કામ કરશો?
આગામી આગામીમાં વિકાસમાં અમે ગામ માટે બધું કરવા કરીશું. રોડ, રસ્તા, ગટર લાઈન, બધી વ્યવસ્થા પૂરી પાડીશું.
અ, આ જીતનો શ્રેય છે કોને આપવા માંગો છો?
બધા ગામના લોકોને, ગ્રામજનોને.
અ, શું કહેશો, તમારી દીકરી જે નાની ઉંમરની અંદર સરપંચ તરીકે બની છે ગામમાં, તો શું કહેશો, કેવી ખુશી છે તમને?
મારી બેબીનું નામ ખુશાલી છે. એની બહુ મોટી ખુશી છે. ગામ લોકોએ, તમામ સમાજે મને સાથ સહકાર આપીને મારી બેબીને વિજયી બનાવી, મારી કદર કરી, તો ગામનો હું વિકાસ કરીશ. સાથે ગામ રહેશે અને ગામ લોકોને સાથે રાખીશ અને ગામનો વિકાસ કરીશ.
અને બધા વોર્ડમાંથી મને સારામાં સારી લીડ મળી છે. અમારું વોટિંગ અડત્રીસો ને દસ હતું, એની જગ્યાએથી એકવીસો દસ વોટ મળ્યા છે અને તેરસો ને એકવીસની લીડથી મારી બેબી વિજેતા બની છે. કડા ગામ સરપંચમાં રેકોર્ડ બ્રેક છે.